Bhavnagar જિલ્લામાં આવેલા મહુવામાંથી ડબલ મર્ડર કેસની એક ચોંકાવનારી ઘટના સામે આવી. શહેરના ખાર ઝાપા વિસ્તારમાં રહેતા પતિ પત્નીની ઘાતકી હત્યા કરવામાં આવી, જેની જાણ થતાં પીઆઈ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળ પર દોડી આવ્યો. મૃતકોના દેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યો હતો. બીજી તરફ હત્યા બાદ આરોપી જમાઈ ફરાર છે, તેથી તેને આ હત્યાનો અંજામ આપ્યો હોવાની ચર્ચા શરૂ થઈ છે. પોલીસે હાલ આ મામલે ફરાર જમાઈને પકડવાની તપાસ હાથ ધરી છે. હરીશ ચાવડા સાથે વિપુલ બારડ, Divyang News, Mahuva, Bhavnagar.